શેર કરીશ કુર્તીના કલેક્શન. હવે કુર્તીના કલેક્શન ઘણી બધી જગ્યાએ ચાલતા હોય છે. એમ જોવા જઈએ તો 365 દિવસ કુર્તીઝની ડિમાન્ડ રહી છે. અહીંયા તમે મારી આગળ પાછળ જોઈ શકો છો, ઘણા બધા સેમ્પલ્સ લાગેલા છે કુર્તીઝમાં, જેમાં singles kurti, kurti with bottom, kurti, dupatta bottom, corset, આ બધા કલેક્શન આ એક કાઉન્ટરની અંદર મળી જશે. અહીંયા બાજુમાં તમે જીપીઓ લેસ બોર્ડરનું પણ વર્ક જોઈ શકો છો. ખૂબ જ એટ્રેક્ટિવ પીસ રહેવાનું છે એન્ડ ટેન્શન નહીં લેતા, અંદરથી આપણે ઓલરેડી કાપડ મૂકેલું જ છે. અને મિનિમમ 20થી 25 હજાર રૂપિયા પણ જો તમારે ઇન્વેસ્ટ કરવા હોય તો તમે અહીંયા આરામથી કરી શકો છો. જય શ્રી કૃષ્ણ વ્યુઅર્સ, ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરી રહી છું આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો દર્શકો, આજના જે કલેક્શન્સ છે એ દર વખતના જેમ આજે હું તમારી સાથે શેર કરીશ કુર્તીના કલેક્શન. હવે કુર્તીના કલેક્શન ઘણી બધી જગ્યાએ ચાલતા હોય છે. એમ જોવા જઈએ તો 365 દિવસ કુર્તીઝની ડિમાન્ડ રહી છે. એન્ડ આટલું જ નહીં દર્શકો, આપણી આ ચેનલ ઉપર હું કોઈક વાર સાડીના કલેક્શન શેર કરું છું, કોઈક વાર nightie, dress material, kids wear, kurti, તો આ બધા તમામ ટાઈપના કલેક્શન્સ Ajit Zoneની અંદર બની રહ્યા છે, એટલે કે એક મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. ને હું ફરીથી આ બધી વાત શા માટે કરી રહી છું? કારણ કે તમારામાંથી ઘણા બધા વ્યૂઅર્સ એવા હશે જે રિસન્ટલી આ વિડીયો જોઈ રહ્યા છે, જેમને Ajit Zone વિશે કંઈ જ જાણકારી નથી. તો હું જણાવી દઉં કે જો તમારી નવી દુકાન છે, તમારું શોરૂમ છે, કાં તો તમે ઘરેથી એક નાનો અમથો બિઝનેસ કરી રહ્યા છો કપડાનો, તો દર્શકો, આ વિડીયો સ્પેશિયલી તમારી માટે છે, કારણ કે આ જે વિડીયો બને છે એ એક મેન્યુફેક્ચરિંગ કંપની છે. અહીંયા તમે મારી આગળ પાછળ જોઈ શકો છો, ઘણા બધા સેમ્પલ્સ લાગેલા છે કુર્તીઝમાં, જેમાં singles kurti, kurti with bottom, kurti, dupatta bottom, corset, આ બધા કલેક્શન આ એક કાઉન્ટરની અંદર મળી જશે. પણ તમારે સેટ વાઇઝ કલેક્શન લેવું પડશે, સિંગલ પીસમાં આ લોકો ડીલ નથી કરતા. હવે આ જેટલા પણ અહીંયા આર્ટિકલ મૂકેલા છે, 8 આર્ટિકલ આ આપણે નવા બનાવ્યા છે, એટલે કે નવી ડિઝાઇન લોન્ચ કરી છે. તો આજનું જે ફર્સ્ટ આર્ટિકલ છે એ તમને હું બતાવીશ મોડાલ સિલ્કની અંદર. મોડાલ સિલ્ક જે કાપડ હોય છે બહુ જ મોંઘી રેન્જમાં વેચાઈ રહ્યું છે. આની નેક પેટર્નની વાત કરીશું તો નેક પેટર્નમાં તમે ડિઝાઇન જોઈ શકો છો. અહીંયા બાજુમાં તમે જીપીઓ લેસ બોર્ડરનું પણ વર્ક જોઈ શકો છો. ખૂબ જ એટ્રેક્ટિવ પીસ રહેવાનું છે એન્ડ ટેન્શન નહીં લેતા, અંદરથી આપણે ઓલરેડી કાપડ મૂકેલું જ છે. એન્ડ આની સાથે તમને મળી જશે ઓર્ગેન્ઝાનો હેવી દુપટ્ટો. અને હું તમને જણાવી દઉં કે જો જ્યારે પણ તમે ડ્રેસ લ્યો ને તો એકવાર દુપટ્ટો ખાસ કરીને જોજો, કારણ કે આમાંથી ઘણા ભાગની છોકરીઓ જે હોય છે ને દુપટ્ટો જોઈને જ આપણે આખો ડ્રેસ પરચેસ કરે છે. હવે કલર્સની વાત કરીશ તો બધામાં તમને કલર્સ અને સાઇઝ ઓપ્શન્સ આપવામાં આવશે. અગેન મોડલ સિલ્કની અંદર મસ્ટર્ડ યલો કલર છે, જેની અંદર તમને સોનેરી કલર અને આપણે કહીએ ને કઠ્ઠી કલરનું એકદમ પરફેક્ટ તમને એમ્બ્રોઇડરી વર્ક જોવા મળી રહ્યું છે. હવે આ ટાઈપના જે કલેક્શનો હોય છે એ આપણે ગામડામાં પણ ચાલે છે, સિટીની અંદર પણ ચાલે છે. અને મિનિમમ 20થી 25 હજાર રૂપિયા પણ જો તમારે ઇન્વેસ્ટ કરવા હોય તો તમે અહીંયા આરામથી કરી શકો છો. બાકી આજના વિડીયોમાં જેટલા પણ ડ્રેસ બતાવું છું ને આ બધા ડ્રેસ તમને અહીંયાથી સસ્તા આખી surat માર્કેટમાં ક્યાંય નથી મળવાના, કારણ કે દરેક લોકો એમ કહેતા હોય છે કે ભાઈ અમે મેન્યુફેક્ચરર છે, અમે મેન્યુફેક્ચરર છે, બટ એવું કંઈ હોતું નથી. કારણ કે અહીંયા તમે જોઈ શકો છો જે રીતના મેં કલેક્શન્સ બતાવી રહી છું, આ કંઈ આસાન વાત નથી કે આટલા બધા કલેક્શન કોઈ પોતાની દુકાન પર રાખી શકે. એટલે કે દર્શકો, હું તમને એક જ વસ્તુ કહેવા માંગુ છું કે ઓરિજિનલ મેન્યુફેક્ચરર સાથે જોડાવવું હોય તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હું પ્રિયંકા રોજે રોજ તમારી માટે નવા નવા કલેક્શન લઈને આવીશ. હવે તમારા દિમાગમાં એક સવાલ ચાલી રહ્યો છે કે મેડમ, આની રેન્જ કેમ નથી કહેતા? તો રેન્જ એટલા માટે નથી કહેતી કારણ કે જો હું તમને ઓપનલી રેન્જ કહી દઈશ તો તમારા કસ્ટમર છે, અમારા કસ્ટમર છે, તો તમે જે માર્જિન મૂકશો પછી એ તૂટશે, કારણ કે સામેવાળાને તો ઓલરેડી ખબર છે કે આની રેન્જ શું છે, તમે કેટલું માર્જિન સેટ કર્યું છે. તો એના લીધે તમને અમે રેન્જ નથી કહેતા. બાકી તમને કંઈ પણ પ્રકારની જાણકારી હોય તો સ્ક્રીન ઉપર નંબર આપ્યો છે, ત્યાં તમે કોન્ટેક્ટ કરી શકો છો. બ્લેક કલરનો પીસ એટલે કે મોટા ભાગેની છોકરીઓના આ ટાઈપના કલેક્શન પહેરવાના પણ ગમતા હોય છે અને સાથે સાથે દુપટ્ટો પણ એમને એટ્રેક્ટિવ જોતો હોય. તો આ ટાઈપના હેવી સુંદર સુંદર ડ્રેસ તમને જોતા હોય તો આજે જ કોન્ટેક્ટ કરજો Ajit Zoneને, જે તમને આપશે એકથી વધીને એક ચડિયાતા કલેક્શન, એ પણ ખૂબ જ સુંદર ડિઝાઇન સાથે, એમ્બ્રોઇડરી પેટર્ન સાથે, હેવી કોન્સેપ્ટના દુપટ્ટા એન્ડ હેવી કોન્સેપ્ટના બોટમ વિયર સાથે. કલર ઓપ્શનની ટેન્શન નહીં લેતા, કલર્સ આપણી પાસે એટલા બધા કલર્સ છે કે ઓલ સિટીઝની અંદર ચાલી રહ્યા. આ એક પીસ તમે જોઈ લો, બહુ જ સરસ મજાનો પીસ રહેવાનો છે અને આ ટાઈપના પીસ રાખીને તમે તમારી દુકાનની બહાર કસ્ટમરની લાઈન લગાવી શકો છો, કારણ કે કસ્ટમરને એક જ વસ્તુ જોઈએ છે, યુનિક પેટર્ન, ક્વોલિટી best અને રેટ પણ best જોતો, અને આ બધી વસ્તુ તમને મળશે Ajit Zoneની અંદર. તો દર્શકો, ક્યારે વિઝિટ કરી રહ્યા છો Ajit Zoneમાં, કમેન્ટ કરજો. અને હા, નથી અવાતું તો વિડીયો કોલની ફેસિલિટીઝ પણ અવેલેબલ છે. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.